ધરણા પર બેસેલા બસ સ્ટેશનના સફાઈ કામદારોની માલપુર પોલીસ દ્વારા અટકાયત. વર્ષોથી એજન્સીમાં બે સફાઈ કામદારો સેવા બજાવતા હતા. એજન્સી રદ થતા ડેપો દ્વારા એક સફાઈ કામદારને છૂટા કરવામાં આવે છે અને એક જ સફાઈ કામદાર કામ કરે તેવો ડેપો મેનેજર કહે છે. આખો ડેપો એક સફાઈ કામદાર કઈ રીતે સાફ કરે? એક સફાઈ કામદાર ઉપર અત્યાચાર અન્યાય ગુજારવાનો પ્રયત્ન કરી રહ્યા છે. મેઘરજ એસટી ડેપો, ધનસુરા એસટી ડેપો, ભિલોડા એસટી ડેપો, બાયડ એસટી ડેપોમાં બે સફાઈ કામદારો રાખવામાં આવે છે. ફક્ત માલપુર એસટી ડેપોમાં એક જ સફાઈ કામદાર રાખવામાં આવે છે અને એક સફાઈ કામદારને છૂટો કરવામાં આવે છે. અધિકારીઓ વાલા દવલાની નીતિ અપનાવવામાં આવી છે તો સફાઈ કામદારો પોતાના હક અધિકાર માટે આજથી હડતાલ ઉપર જાય છે. પોતાના હક માટે ધરણા પર બેસેલ સફાઈ કામદારોની પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી હતી. Reporter Ajay Bhatia, Modasa, D T news live twenty four, Malpur.
સફાઈ કામદારો વર્ષોથી બે સફાઈ કામદાર કામ કરતા હતા એજન્સી દ્વારા, ત્યારે એજન્સી બંધ કરવામાં આવી છે અને એક સફાઈ કામદારને છૂટા કરવામાં આવ્યા છે અને એક જ સફાઈ કામદાર રાખવાની વાત કરે છે. આટલું મોટું બસ સ્ટેશન, મોટું ગ્રાઉન્ડ એક માણસથી કઈ રીતે સાફ થાય અને એ એક માણસને છૂટા કરવામાં આવે છે? અરવલ્લી જિલ્લાના તમામ જે બસ સ્ટેશનો છે, મોડાસા છે, પછી મેઘરજ, ધનસુરા, બાયડ, ભિલોડા, ત્યાં બબે સફાઈ કામદાર રાખવામાં આવે છે, પરંતુ અહીં માલપુરની અંદર એક જ સફાઈ કામદારોને છૂટા કરવામાં આવે છે. અને અહીં જે માલપુર ડેપોની અંદર જે અધિકારી છે એ ખરેખર તાનાશાહી ચલાવે છે અને વારંવાર જે કંટ્રોલર અધિકારી છે આ સફાઈ કામદારો એક બે વખત મારવામાં પણ આવ્યા હતા અને માનસિક ટોર્ચર વારંવાર આપવામાં આવે છે. રમેશભાઈ કરીને અધિકારી છે, ખરેખર વારંવાર આ સફાઈ કામદારો પર અત્યાચાર અન્યાય ગુજારવામાં આવે છે. ત્યારે આજે અમે ના છૂટકે સફાઈ કામદારોના હક અધિકાર માટે આજે અમે હડતાલ કરી હતી, ત્યારે પોલીસ દ્વારા અમને અટકાયત કરવામાં આવી છે. દુઃખદભરી બાબત છે કે અમારો અવાજ દબાવવાને પ્રયત્ન કરે છે. જ્યાં સુધી આ સફાઈ કામદારોને પરત નહીં લે ત્યાં સુધી અમારી હડતાલ ચાલુ રહેશે, આંદોલન ચાલુ રહેશે.
હું માલપુર ગામ ગામ હું માલપુર એસટી ડેપોમાં નોકરી કરું છું. છેલ્લા દસ વર્ષથી અહીંયા જૂનું બસ સ્ટેન્ડ હતું તારની નોકરી કરું છું. અચંતા મારી ચાલુ સર્વિસમાં મને કાલની બેહાડી દીધી છે. મારો કોઈ ઓફ નથી, ગુનો નથી અને મને ના પાડી દીધી અને મને વારંવાર ટોર્ચર કરે, બેન અહીંયા જો, બેન અહીંયા જો, બેન અહીંયા જો. ના જઈએ તો અમારા પર હાથ બી ઉપાડેલો રમેશભાઈ સાહેબ. એટલે જે તે કાર્યવાહી કરો સાહેબ, પૂરી પૂરી કરો.